લાગે ને, બરાબર? તો સૌથી પહેલો જે સાપ છે એને કહેવાય કાળોતરો, જે ભારતનો અને ગુજરાતનો એક નંબરનો, પહેલા નંબરનો ઝેરી સાપ છે કાળોતરો. અમે સર્પ મિત્રો અમારી ભાષામાં એને સાયલન્ટ કિલર કહીએ. શું કામ સાયલન્ટ કિલર કહીએ તમને હમણાં કહું. એનું ગુજરાતી દેશી નામ કાળોતરો, આમ એને અંગ્રેજીમાં કહેવાય કોમન ક્રેટ, અને અમે એને કહીએ સાયલન્ટ કિલર. સાયલન્ટ એટલે કિલર એટલે શું? ખતમ કરી દેવો. અને કેવો સાયલન્ટ, ચૂપચાપ, કઈ ખબર વગર. હવે કાળોતરા વિશે તમને થોડી માહિતી આપું, પછી હું તમારી સાથે વાતો કરીશ, બરાબર? પહેલા તમને થોડી સમજ આપું. કાળોતરો સાપ છે એ મોટા ભાગે ખેતરમાં, વાડીમાં, ગામડાઓમાં નીચે જે લોકો પથારી કરીને સૂતા હોય, ભોંય પથારી કરીને, એને કાળોતરો સાપ છે ને એ નવ્વાણું ટકા એને જ ડંખ મારે છે. શું કામ? તો કે જ્યારે એને માણસના શરીરની એક હૂંફ, એક ગરમી ગમતી હોય છે, એટલે જ્યારે નીચે પથારી કરીને હોય એટલે એ આસાનીથી એમાં માણસની સાથે સૂતા હોય, માણસોને ખબર ન હોય વ્યક્તિને. અને જ્યારે આપણે ઊંઘમાં પડખું ફરીએ, હાથ પગ એ દબાય, દબાય તો જ કરડે, દબાય નહીં તો કરડે નહીં, દબાય એટલે એ સાપ આપણને ડંખ મારે. હવે આપણને મચ્છર કરડે ઘણાને તો બળતરા થાય, ખજવાળ આવે, પણ આ સાપ એવો છે કે તે કરડે તમને કાંઈ ખબર ન પડે, તમે સૂતા હોય ને સૂતા જ હોય. જ્યારે સવારે માણસ ઉઠે નહીં, કોઈક જગાડે તોય ઉઠે નહીં, પછી દવાખાને લઈ જાય તો એ દવા ડોક્ટર કહે કે ભાઈ આને સાપ કરડ્યો છે એટલે એ વયા ગયા છે, એટલે એને સાયલન્ટ કિલર કહેવાય, આપણે એને કાળોતરો કહીએ. એમાં ન્યુરોટોક્સિન ઝેર આવે. ઈ સાપ કોઈને, એનો મતલબ એમ નથી કે ઈ આમ રાતે પથારી સિવાય ન કરડે. હા, આપણો પગ રાત્રે ગામડાઓમાં ટોયલેટ બહાર હોય અને બહાર જવા નીકળતા હોય ને લાઇટ વહી ગઈ હોય તો અંધારામાં ખબર ન પડે, પગ આવે દબાય તો આપણને કરડે. કોઈ પણ સાપ દબાય.